કાર્યક્રમ નિહાળી રહ્યા છે તેમને જણાવવું કે મારી સાથે અત્યારે એક આદર્શ શિક્ષક વિઠ્ઠલભાઈ ડાભી જોડાયા છે. વિઠ્ઠલભાઈ ડાભી એવા શિક્ષક છે કે જેમનો એક વિદ્યાર્થી અત્યારે ભારત સરકારમાં કેન્દ્રીય મંત્રી છે. તો મનસુખભાઈ માંડવિયાના પ્રાથમિક શિક્ષક વિઠ્ઠલભાઈ ડાભી આજે આપણા આપણી સાથે તેમની સાથેના સ્મરણો, વિદ્યાર્થી તરીકે મનસુખભાઈ માંડવિયા એ કેવા વિદ્યાર્થી હતા, તેમનું નેતૃત્વ બાળપણથી કેવું હતું, એ બધી વાતો વિઠ્ઠલભાઈ કરશે. વિઠ્ઠલભાઈ, તમારું સ્વાગત છે.
સ્વાગત છે, સ્વાગતમ. હા, બોલો સાહેબ.
વિઠ્ઠલભાઈ, તમને તો અત્યારે ખૂબ ગૌરવ હશે કે તમારો વિદ્યાર્થી કેન્દ્ર સરકારમાં કેન્દ્રીય મંત્રી છે.
હા, બરાબર સાહેબ.
અને કેવું તેમનું બાળપણ ને તમે કઈ રીતે એમને ભણાવેલા ને કયું ગામ ને એ બધી કઈ રીતની વાત હતી?
હા, હાલો સાહેબ, તમને બધું કહું છું. એનામાં બાળપણથી તે ખૂબ જ ઉચ્ચ સંસ્કારો હતા. હાલમાં પણ એ જાળવી રાખ્યું છે. એનો એક બેસ્ટ ઉદાહરણ તમને આપું કે એણે તીર્થ ગામ હણોલ બનાવ્યું. વીસ પચીસ કરોડનો એણે ખર્ચ કર્યો. એની જ્યારે એનો સમારોહ હતો, તેથી પ્રધાનો, ધારાસભ્યો બધા, તો એમાં એણે મને મુખ્ય રોલમાં બેસાડ્યો અને બોલ્યા કે મારા ગુરુજી એ વિઠ્ઠલભાઈ અહીંયા આવી જાય.
એમ
તે મને આગળની હરોળમાં બેસાડ્યો અને જે એનાઉન્સમેન્ટ વાળા હોય એ બોલ્યા, ગુરુ ગોવિંદ દોનું ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદીઓ દીખાય. અને ગામજનોએ ખૂબ તાળીઓ વગાડી. પછી મને એને બોલવા ઊભો કર્યો, પણ એ તો પૂરું થઈ ગયું સેરેમની. પણ હું તમને એ કહેવા માંગુ છું, ત્યાર પછી એણે છેલ્લા બે વર્ષથી ગુરુજી ગ્રુપ બનાવ્યું છે. એમાં મારા મારી એની સાથે જે ભણતા એ વિદ્યાર્થીઓ અઠ્યાવીસ કે ઓગણત્રીસ એ બધા એના સભ્યો છે. એ જે કામ કરે, મનસુખભાઈ જે કામ કરે દિલ્હી કે હણોલ કે આવીને, એ બધું એમાં દરરોજ મૂકે. હવે એનું બાળપણ કેવું, હવે એનું બાળપણ કેવું, હવે એનું બાળપણ કેવું હતું એ તમને કહું છું.
તમે કેટલા વર્ષ કેટલા વર્ષ પહેલા ભણાવતા એમને?
મારી નોકરી ઓગણીસો બ્યાસીમાં હું દાખલ થયો, સોળ આઠ બ્યાસી, ધારકળા કુંડલા. એક વર્ષ જેવું વર્ષ ત્યાં રહ્યો. ત્યાંથી બદલી કરાવીને હણોલમાં હું આવ્યો. તો સાહેબે મને, આચાર્ય સાહેબે મને બીજું ધોરણ સોંપ્યું.
આ હણોલ ગામ કઈ જગ્યાએ વિઠ્ઠલભાઈ?
હે,
હણોલ ગામ કઈ જગ્યાએ? હણોલ ગામ
હણોલ ગામ એ પાલીતાણા તાલુકાનું હણોલ ગામ છે. એટલે તે વખતે ત્યાંના ધારાસભ્ય શ્રી મારા ઓળખીતા હતા ને એણે મને કીધું કે ભાઈ તમારે ક્યાં ગામ બદલી કરવી છે? તો મેં કીધું કે ભાઈ હણોલ ગામ સારું છે, ત્યાં મારે જવું છે. એટલે એણે મને હણોલ ગામ ફેરવી દીધો અને હણોલ હું દાખલ થયો. સાહેબે મને પાલીતાણા તાલુકાનું હણોલ ગામ અને નોંગણ વતનની પાસે આવેલું છે અને બહુ પટેલોનું અને બીજી અન્ય જ્ઞાતિઓનું છે, પણ પટેલની વર્ચસ્વવાળું ગામ છે અને ખેતીવાડીવાળું ગામ છે, પણ હીરામાં પણ પટેલો ખૂબ જોડાયેલા છે. એવું આદર્શ ગામમાં મને નોકરી મળી.
અને મનસુખભાઈ ક્યારે ભણતા?
બીજે દિવસે
તમારી પાસે કયા ધોરણ ભણતા મનસુખભાઈ?
હા, પછી સાંભળો હવે તમને કહું કે બીજે દિવસે બીજું ધોરણ મને સોંપ્યું. પણ હું જે દી દાખલ થયો કે જે પાંચમા ધોરણમાં કાંઈક તોફાન જેવું જણાયું. એટલે સાહેબે કીધું કે થોડાક પાંચમા ધોરણના શિક્ષક નથી ને એટલે બાળકોને ભણવાની કે જે હોય તાલાવેલી છે એ થોડોક તોફાન કરે છે, તે બીજે દી શાંત કર્યા. બીજે દી મને કીધું કે તમે હવે સાહેબ પાંચમું ધોરણ સંભાળો ને, આ ધોરણ થોડુંક કટું કહેવાય, એટલે તમે સંભાળો તો બરાબર. મેં વાંધો નહીં. મને પાંચમું ધોરણ આપવામાં આવ્યું. હું દાખલ થયો એટલે બધા છોકરાએ મારું સન્માન કર્યું, બેઠા. પછી મેં બધાનો વ્યક્તિગત પરિચય પૂછ્યો. એમાં મનસુખભાઈ હાલના છે એ ચડ્ડી બુશર્ટ પહેરીને આગળની હરોળમાં બેઠેલા. એ નમસ્કાર સાથે ઊભા થયા, મને માન આપ્યું. તમે ચાલો આજે આપણે ભણવાનું નથી, આજે આપણે બાગાયત કામ કરવાનું છે. બધા બાળકો તૈયાર થઈ ગયા અને બાગાયત કામ કરવા અમે ગયા. પછી ક્યારા બનાવ્યા, ફૂલ છોડ રોપ્યા અને સુંદર મજાની શાળા બનાવી. અને બાળકો અને બહેનો બધા અઠવાડિયામાં મિત્ર જેવા મારા બની ગયા. પછી મેં શાળાનું વર્ગનું કામ શરૂ કર્યું તો દરેક બાળક હોશિયાર હતા, કોઈ છોકરો નબળો ન હતો. અને મને અંગ્રેજીમાં ખૂબ રસ, એટલે પાંચમું ધોરણ, છઠ્ઠું ને સાતમું અને લગભગ ચોરાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી આવા ત્રણ વર્ષ મેં એને ભણાવ્યા. એમાં બસ એને પછી પાંચમામાં પાંચમાનું જે બે મહિના બાકી હતા ને ત્યાં મેં લીધેલું. પછી બાળકોએ કીધું કે અમને સાહેબને કીધું કે મનસુખભાઈમાં બાળપણથી જ નેતૃત્વના ગુણો હતા. એને આચાર્યને કીધું કે સાહેબ અમને વિઠ્ઠલભાઈ ગુરુજી તરીકે આપો. એ કે ભાઈ વિઠ્ઠલભાઈ ત્યાં ગમે એ ધોરણ, કે ના ના અમારે વિઠ્ઠલભાઈ જોતા. એને હઠ પકડી એટલે પછી હું એનો વર્ગ શિક્ષક બન્યો. પણ બાળપણથી જ તે સાહેબ મેં જોયું કે એનામાં નેતૃત્વના ગુણો હતા. એ મનસુખભાઈ હોશિયાર ખૂબ હતા, ભણવામાં પહેલો નંબર આવે, આગળ બેસે, તોફાન ક્યારેય કરે નહીં. પણ વર્ગમાં કોઈ શિક્ષક ન હોય તો સ્વાભાવિક તોફાન તો બાળકો કરે છે, એ એનો નાનપણનો સ્વભાવ છે. એટલે તોફાની ધોરણ વર્ગ કહેવાય નહીં.
એટલે તમે એને કયા કયા ધોરણ ભણાવ્યા? પાંચ, છ અને સાત,
એને પાંચમોમાં બે વર્ષ, છઠ્ઠું આખું વર્ષ, સાતમું આખું વર્ષ.
એટલે ત્રણ વર્ષ ભણાવ્યા.
છઠ્ઠું મેં લીધું એટલે છઠ્ઠું મેં પૂરું કર્યું એટલે એ બાળકો બધા એવા તૈયાર થઈ ગયા કે અમારે વિઠ્ઠલભાઈ જ જોઈએ. અને આચાર્યને પાસે એવી મારી એને બોલી કરી કે આચાર્ય સાહેબ પણ પછી કાંઈ બોલી શક્યા નહીં કે એને વિઠ્ઠલભાઈ જોતા હતા, વિઠ્ઠલભાઈ આપો ને, આપણે શું વાંધો. એટલે એવું એને પકડી લીધું.
અને તમે એ મનસુખભાઈ માંડવિયા એકવાર જાહેર કાર્યક્રમમાં બોલતા હતા, તમે કંઈક એમને ઇન્દિરા ગાંધીનું નિધન થઈ ગયું ને નિબંધ કંઈક તૈયાર કરવાનું.
હવે સાંભળો, હવે એમાં હું છું, આપણે સાત છઠ્ઠું પૂરું થયું, પછી સાતમું આવ્યું. પછી મને તો તમને ખબર કે આપણે શાળા કઈ રમતોત્સવ હોય, લંગડી હોય, કબડ્ડી હોય, અમારા હણોલમાં મોટું વિશાળ મેદાન મેં બનાવ્યું હતું. એ છોકરાએ બધા સાફ કરીને મનસુખની ગ્રુપે જ બનાવેલું. એટલે એમાં એને અમે તૈયાર કર્યા. એમાં તમને કહું, વક્તૃત્વ સ્પર્ધા આઠ સાતમા અંદર સ્પર્ધા, સાહેબે મને કીધું વક્તૃત્વ સ્પર્ધા આપણે તાલુકાની છે, તમારે કોઈને. મેં તરત એ વખતે જ તે ઇન્દિરા ગાંધીનું મૃત્યુ થઈ ગયેલું. એટલે મેં મેં કીધું સાહેબ કેટલા દિવસ છે? તો કે પંદર દિવસમાં આપણે તૈયારી કરવાની છે. એટલે મેં કીધું કે ભાઈ આપણે વક્તૃત્વ સ્પર્ધામાં જે છોકરાને ભાગ લેવો હોય એ ઊંચી આંગળી કરો. ત્યાં મનસુખલાલે પહેલો હાથ ઊંચો કર્યો, સાહેબ હું તો વાવો છું, બીજા બાળકો જે હોય તે વાંધો નહીં. તો મેં મને કે વિષય વિષયમાં બે ત્રણ ચાર હતા, એમાં પણ પ્રિયદર્શિની ઇન્દિરા ગાંધીનો વિષય મેં પસંદ કર્યો. મેં તો ભાઈ હા, તો કે ઇન્દિરા ગાંધી વિશે સાહેબ અમને કાંઈ આવડતું નથી. તો મેં સરસ મજાનો નિબંધ એને તૈયાર કરી દીધો. પછી પાંચ પછી તૈયાર કર્યો એટલે મેં વર્ગની વચ્ચે બેસી પાંચ વખત મેં વાંચ્યો. મેં કીધું ભાઈ આમ બોલાય, હાવ ભાવ સાથે એને શીખવાડ્યું. પછી એ કે સાહેબ મને વાંચવા દેશો? તો હા. પછી એને ઊભા થઈને મારું જેવું જેવું બોલ્યો એવું એ બોલવા માંડ્યા. પછી હાવ ભાવ સાથે શીખવાડ્યા, આ શીખવાડ્યા, પણ ખૂબ સરસ આવડી ગયું. આપણે પ્રાર્થનામાં પ્રેક્ટિસ કરાવી, એ પ્રાર્થનામાં સરસ બોલ્યા. પછી આ તો મનસુખભાઈ તો સારું બોલે કે સાહેબે કીધું એ તાલુકામાં જવા દો. કેન્દ્રવર્તીમાં પ્રથમ આવ્યા, તાલુકામાં ગયા, તાલુકામાં ત્રીજો નંબર આવ્યો. એ જિલ્લામાં એક પહેલો બીજો નહીં જાય, પણ ત્રીજો જિલ્લામાં મેં જઈ શક્યા નહીં. પણ એનામાં એક આત્મબળ આવી ગયું કે મારે બોલતા તો કે હું શીખી ગયો, બોલતા મને આવડી ગયું. પછી જ્યારે જ્યારે કંઈક પ્રોગ્રામ હોય ને ત્યારે બોલવા ઊભા થતા. એવી રીતે એને હે
સાતમા ધોરણ પછી, સાતમા ધોરણ પછી એમનું ક્યાં ભણવાનું બધું? સાતમા ધોરણ પછી
સાતમા ધોરણ પછી એ છોકરાને બધાને આપણે ગામડામાં તેવો રિવાજ હોય કે ભાઈ સાતમા ધોરણ પછી ક્યાં ભણવા જવું છે. તો મેં એને કીધું કે તમારે સોનગઢ જાઓ અને ત્યાં ત્યાં રહ્યો તો તમારે ભણવામાં સારું રહે. પણ એ છોકરા એવો વિચાર કર્યો કે સાહેબ ત્યાં ફી વધારે, આ ગામડાના છોકરા, અને એ વખતે આટલી બધી એના બાપુજીની પરિસ્થિતિ ન હોય, એટલે હું વર્તી ગયો. તો મેં કીધું એક કામ કરો, અપડાઉન કરો. અપડાઉન કરે. સાંજે ત્રણ એના મિત્રો, એક સુરેશભાઈ અણગણ, એક ઘનશ્યામભાઈ લાઠિયા અને મનસુખભાઈ, એની ત્રિપુટી. આખા ગામને ખબર, એ ન હોય ગોતે કે વિઠ્ઠલભાઈ રૂમ એસે જાઓ, ત્યાં હોય જ. એ ગમે અભ્યાસ પૂરો થયો પણ એ ત્રણે બાળકો એવા મારી સાથે રહ્યા કે હંમેશા વિઠ્ઠલભાઈ રે. અભ્યાસ દરમિયાન તે અમે ખોડિયાર મંદિર જવું હોય તો અમારી સાથે. એને કીધું છે કે એનો હાથ પકડી લઈ, એક બાજુ આ, એક બાજુ આ. પછી આપણે ડુંગર છે ને પાલીતાણાનો, એ પાલીતાણાના ડુંગરની એની યાત્રાઓ હોય, જૈન લોકોના કાંઈક પ્રોગ્રામ હોય, એના મેળા હોય તો અમે બધા જઈએ અને અમે હાલીને જઈએ, થાકે નહીં. ખડતલ નાનપણથી જ હાલવા ચાલવામાં પૈસા તો આપણી પાસે લિમિટમાં હોય, પણ એ હંમેશા મારી સાથે રહેતા. અને એમાં જ એને આ બધા પણ એવા જિજ્ઞાસુ તે સતત મને પ્રશ્ન પૂછ્યા કરે, પ્રશ્ન પૂછ્યા કરે. પછી હું કંટાળું ને તારી હસે. આવો એનો બાળપણથી સ્વભાવ એવો.
અચ્છા, પછી માધ્યમિક શિક્ષણ, પ્રાથમિક શિક્ષણ તમારી પાસે, માધ્યમિક શિક્ષણ સોનગઢ ગુરુકુળ પણ તમારી પાસે ભણતા.
હા હા, સોનગઢના ગુરુકુળમાં એ ભણવા ગયા, ઉચ્ચ ટકાવારી સાથે પાસ થયા મનસુખભાઈ.
પછી પછી એમને શું ભણવાનું આગળ?
એટલે મેં એને શું કીધું, મેં કીધું આપણે ડોક્ટર બનવાનું છે, અગિયાર બાર ત્યાં શરૂ રાખો. પણ થોડુંક આર્થિક તકલીફ તો થોડીક તો પડે જ તે, ત્યાં રહેવું આ તે. તો તો મેં કીધું આપણે અગિયાર બાર એટલે થોડુંક મુસીબત તો પડે. નકર મારે તો એને ડોક્ટરમાં જ મોકલવા હતા એ વખતે, કારણ કે એનું માઇન્ડ એવું હતું. પણ હવે જે હોય તે. એટલે મને કે ભાઈ આપણે પીટીસી કરી નાખું તો એમાં સોનગઢમાં ફી ભરી આવ્યા, મહિના દી રહ્યા. પણ એને એવું કે સાહેબે ડોક્ટરનું કીધું એટલે હું ડોક્ટર થાવ. તો મેં કીધું પશુ ડોક્ટર થવું છે? તો વાહ, એ સહર સ્વીકાર લીધું અને એ તરત ફોર્મ ભરી આવ્યા ને એપોઇન્ટમેન્ટ મળી ગયા ને સરસ મજાની પૂરું કરીને બે વર્ષમાં વહી આવ્યા. ને કીધું સાહેબ હવે મારે નોકરી કરવી છે.
એટલે પશુ ડોક્ટર
હે,
એટલે પશુ ડોક્ટર બન્યા.
આ પશુ ડોક્ટર થઈ ગયા. પણ હવે એવું બન્યું કે એ પશુ ડોક્ટર બન્યા, નોકરી શરૂ થઈ ગઈ. એમાં એક ગાય છે ને હણોલનો ખારો છે ને એમાં પડી ગયેલી, પગ પગ ભાંગી ગયેલા, નીકળી ઉઠ્યા એવું નહીં. એટલે ગામ લોકો કહેતા મેં મનસુખભાઈને બોલાવ્યા, મેં કીધું એક મનસુખભાઈ કામ કરો, ગાય એક પડી છે ન્યા, એને ઊભી કરો, ઇન્જેક્શન આપો ને આપણે શીખાઈ જાય. એ કે વાંધો નહીં. તો ગયા, ગાયની ટ્રીટમેન્ટ કરી, ગાયને ઊભી કરી દીધી. અને મને તો એવું લાગે છે કે ગાયની જયારે સેવા કરીને એમાં જ આગળ નીકળ્યા. મારે હું તો ધાર્મિક રીતે એને એ રીતે મૂલવું છું. બહુ સરસ રીતે કામ કર્યું એને. અને મને પછી એને સ્કૂટર મળી ગયું. એના સ્કૂટર મેળવવા માટે મેં બે અઠવાડિયું મથામણ કરી કે સાહેબ આપણે દસ હજાર રૂપિયા ગમે નથી ગોતીને એના બાપુજી પાસેથી મેં મેળવીને સ્કૂટર લીધો અને પછી એને પ્રેક્ટિસ શરૂ કરી દીધી. પણ એવામાં લોકસભાની સાહેબ ચૂંટણી આવેલી ને એના પરિણામ જાહેર થતા હતા. ટીવી ક્યાંય નહીં, મારા ઘરે ટીવી એ જોવા આવે, પરિણામ જોવે એટલે આ ભાજપને એટલે ત્યાં ઠેકડો મારે, એને મજા આવી જાય. મેં કીધું પણ મનસુખલાલ તમે તો હજી નાના છો, હજી તો માન નોકરી મળે આપણે એવો કાંઈ નહીં. કાના સાહેબ ભાજપ તો મને બહુ રસ છે, એ પક્ષ બહુ સારો છે ને દેશ માટે સારું છે ને આમ તે આપણે હિન્દુ માટે બહુ સરસ એ બોલ્યા. મેં કહ્યું હજી હમણાં ન હોય આપણે ભણવાનું કરો. તો ના ના મને પણ એને બહુ રસ એ વખતે હતો. લ્યો ના વર્ષો પહેલાની વાત છે સાહેબ, આ લગભગ એને નોકરી મળીને પંચ્યાસી સત્યાસી વર્ષ પહેલા આવું બનેલું લોકસભાની.
એટલે એટલે વિદ્યાર્થી તરીકે વિદ્યાર્થી તરીકે વિષયો ભણતા પણ એમાં રાજકારણના વિષયોને એમને પસંદ હશે.
હે હા, રાજકારણમાં જો એક વખત એવું સાહેબ થયેલું કે સાતમા ધોરણમાં હું કોઈ પણ વિષય લઉં ને એમાં મોઢે લઉં, એમાં ધારાસભા ધારાસભ્યના કાર્યો, લોકસભાના કાર્યો, ધારાસભ્ય કેમ બનાય, એટલે ધારાસભ્યના લોક આપણે સંસદ સભ્યના કાર્યો શું એ હું વર્ણવતો હતો. મેં તો અમુક છોકરા તો એવા હોય કે જો ધારાસભ્ય બને તો ગામમાં ગામ વિકાસના કાર્યો કરે, આમ કરે. એ મનસુખલાલ શાંતિથી સાંભળતા હતા. પછી એને ઊંચી આંગળી કરી કે સાહેબ હું એક વખત છે ને હું ધારાસભ્ય કે સંસદ સભ્ય બનીશ. મેં કીધું હેઠવા બે, હજી તું વિદ્યાર્થી છો. એ કે ના ના, હસવા માંડે, આખો ક્લાસ હશે. એ નાનપણથી રાજકારણની વાતો કરે એટલે હું એમ કહું હજી તું નાનો છે, તને એટલું બધું, તું મોટો થઈને ચોક્કસ બનશે, અમે પણ અમને ગમશે, પણ હજી નાનો આપણે ભણવાનું હોય. આવું અમે રમૂજમાં ઘણી વખત એને કહેતા. એટલે એને રાજકારણનો શોખ તો નાનપણથી જ હતો.
તમારા માટે વિઠ્ઠલભાઈ ખૂબ ગૌરવની વાત છે કે તમારા વિદ્યાર્થી અત્યારે કેન્દ્રીય મંત્રી છે. અને બીજું કે એવી પણ એક સંભાવના વ્યક્તિ વ્યક્ત થતી હતી કે ગુજરાતના મુખ્યમંત્રી પણ બને.
જો સાહેબ, મને એ બાબતનું ગૌરવ છે કે મને એ ચોરાસી પંચ્યાસી પંચ્યાસીમાં છોડીને ગયા. પંચ્યાસી પછી કેટલા વર્ષ એક દી એ પોતે ગણતા હતા એ કે સાહેબ આપણો આ સંબંધ ચાલીસ વર્ષ જેવો થઈ ગયો છે.
ચાલીસ વર્ષ.
આ જો તમે બોલે મને કે ચાલીસ વર્ષ થયા છે, પણ ચાલીસ વર્ષ સુધી અમારે અઠવાડિયું એવું ન ગયું હોય મનસુખભાઈ વાત ન થઈ હોય.
એ ક્યાં ગયા, ક્યાં ભણવાનું, શું કર્યું, એવું લાગે તો હું એને ખીજાવો ખરો, એવું લાગે તો માર્ગદર્શન આપવું, એ શું આમ કર્યું તેમ કર્યું, બધું મને પૂછે. એમ કરતા કરતા મેં કીધું રાજકારણમાં તો કે મેં કીધું વાંધો નહીં. પછી એમાં કુરજીભાઈ ગોટી એ વખતના ધારાસભ્ય, એટલે એને મેં કીધું મેં કીધું ભાઈ રસ હોય ને તમે તો એને ભાજપમાં લઈ જજો ને એનો હોદ્દો આપજો. તો કુરજીભાઈએ પરસોત્તમભાઈ સોલંકીને બંગલે મેં બેઠા, મને થોડોક તો રાજકારણમાં રસ હોય જ, તો મેં મારા વિદ્યાર્થીને, તો પરસોત્તમભાઈ કે હું, મેં કીધું એક તો મારો વિદ્યાર્થી છે, એને મેં કીધું હોદ્દો એ તરવરાટ વાળો છે, તો કે એને મંત્રી બનાવી દી. એ મંત્રી બનાવ્યા ને ઉપડ્યા. એટલે એ વખતે પણ આપણે કીધેલું કે ભાઈ એને રસ હોય તો તમે એને બનાવો એમ, એને ખબર હોય કે ન હોય, પણ હું પરસોત્તમભાઈને ભલામણ કરું, કુરજીભાઈ ગોટી વખતે મને ઓળખતા એને ભલામણ કરું, અને ધીમે ધીમે એ તમને કહું સરસ રીતે આગળ વધી ગયા.
તો વિઠ્ઠલભાઈ, મારા તરફથી વાત પૂરી થાય છે, બીજી કોઈ વાત બાકી રહેતી હોય તો જણાવો, બાકી આપણા તરફથી વાત અહીંયા ઇન્ટરવ્યુની પૂરી થાય છે.
ના ના, પણ સાહેબ તમને એટલું જ કહું, તમે તો પત્રકાર મારા મિત્ર છો, પણ આજની તારીખે મોટા કેન્દ્રમાં હોય, મોદી સાહેબની સાથે બેઠા હોય, એના મોટા ફોટા મને શેર કરે, અને સાહેબને આજે પોતાના ગુરુજીને ભૂલે નહીં, અને એનો ફંક્શન હોય, પચાસ સાઠ હજારની માણસો બેઠા હોય, એમાં પોતાના ગુરુજીને વક્તવ્ય માટે પ્રથમ વખત ઊભા કરે, આનાથી આપણાથી ઈ મેં જેને જેને બતાવ્યાના ફોટા એ કે આનાથી આપણા બીજું શું આપણે ગૌરવ હોય, આ આપણી શ્રેષ્ઠતા કહેવાય.
બરાબર છે. ભલે ભલે વિઠ્ઠલભાઈ, ભલે, thank you Vithalbhai, ધન્યવાદ.
હા, એ આભાર, આભાર, ખૂબ આભાર. આવજો સાહેબ.